એક દિવસ ભીમસેન અને યુધિષ્ઠિર બંને બેઠા છે. ઘણા બધા અપશુકનો જોયા છે, એને મહાભારતમાં બતાવ્યું છે. હવે વિદુર કાકા આ લોકોને લઈને તો નીકળી ગયા છે, પણ એક દિવસ બંને ભાઈઓ બેઠા છે ને ઘણા બધા અપશુકનો એને જોવા મળે છે. એમાં પહેલું અપશુકન છે એ ગાયની આંખમાં આંસુ જોયું યુધિષ્ઠિરે. અગ્નિમાં ધુમાડો વધારે દેખાણો એને, સૂર્યનું તેજ ઝાંખું પડવા લાગ્યું, ગાયના વાછરડા દૂધ પીતા નથી. અને છેલ્લી વાત એને કરી છે, એ કદાચ આપણે લાગુ પડે છે આજે હો, કે ભગવાનની મૂર્તિઓ છે ને એ રડતી હોય ને એવી લાગી, જાણે રડી રહી હોય. એટલે આપણે ઘણી વખત એવું નથી કહેતા કે ભગવાનની મૂર્તિનું તેજ છે ને એ પૂજારી પર હોય છે હો. પૂજારી જેવી સેવા કરે ને એવી મૂર્તિમાંથી તેજ બહાર આવતું જાય. ઘણી બધી પ્રતિષ્ઠાઓ હું કરાવું, પ્રતિષ્ઠા કરાવીને મારે તો નીકળી જ જવાનું હોય પછી, પણ હું કહેતો આવું કે હવે જવાબદારી તમારી. જોયું, આ બધા અપશુકનો જોયા છે. અને 6 માસ જેટલો સમય થઈ ચૂક્યો છે, 6 મહિના વીતી ચૂક્યા છે. દ્વારકામાં જે કૃષ્ણ સાથે અર્જુન ગયો હજી પણ પાછો નથી આવ્યો. અને એટલામાં અર્જુનનો રથ દેખાણો. અર્જુન આવે છે અને યુધિષ્ઠિર મહારાજના ચરણોમાં પડી જાય છે, પણ કાંઈ બોલતો નથી, કાંઈ બોલતો નથી. હે અર્જુન, તું આટલો બધો નિસ્તેજ કેમ થઈ ગયો છે? આટલો બધો નિસ્તેજ કેમ થઈ ગયો અર્જુન? પહેલો પ્રશ્ન પૂછ્યો છે, તું કોઈનું રક્ષણ નથી કરી શક્યો? બીજો પ્રશ્ન પૂછ્યો છે, તું સાસરીમાં વધારે રોકાયો એટલે તારું તે જણાઈ ગયું?
એટલે તું નિસ્તેજ થઈ ગયો? શું કારણ છે અર્જુન? અને ઓલા આપણા કૃષ્ણ શું કરે છે? બસ એ વાત સાંભળીને અર્જુન રોવા માંડ્યો. મોટા ભાઈ કૃષ્ણ સ્વધામ ચાલ્યા ગયા છે. આ વાત સાંભળતાની સાથે જ કુંતાજીએ પોતાના પ્રાણ ત્યાગી દીધા છે. એટલે તો કીધું છે, ભગવાનની માટે જીવતો હોય ને એ ભક્ત સાચો. એ જ સમયે કુંતાજીએ પોતાના પ્રાણ ત્યાગી દીધા છે.